અરવલ્લી માલપુર માલપુર તાલુકાના અનેક ગામડાઓમાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને અનેરો ઉત્સાહ. માલપુર તાલુકાના અનેક ગામડાઓમાં શ્રી રામનો તેમની જન્મભૂમિ અયોધ્યા ખાતે બની રહેલ અતિ ભવ્ય મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને માલપુર તેમજ આજુબાજુના ટીસ્કી, રીંછવાડા જેવા અનેક ગામડાઓમાં શણગાર તેમજ ધાર્મિક સ્થળો જેવા કે રીંછવાડ ગામે હનુમાન મંદિર અને ટીસ્કી ગામે નાગેશ્વર મંદિર ખાતે મહાઆરતીથી લઈ રામધૂન, ડીજે તાલ સાથે પ્રભાત ફેરીની સાથે સાથે શોભાયાત્રા સહિત ફટાકડા ફોડવાના કાર્યક્રમો યોજાયા. આ પ્રસંગે ગ્રામજનો, નગરજનો, મહિલાઓ, બાળકો અને વડીલો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને મહિલાઓ દ્વારા આરતી, રામધૂન તેમજ પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ મહિલાઓ તેમજ યુવાનો દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અને ગામડાઓમાં દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો. રિપોર્ટર ગૌરીશંકર પટેલ, માલપુર, અરવલ્લી.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.